તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જવાના છીએ કળા. તો આપણે હવે આપણે ઘેરથી નીકળી ગયા હવે. તો હવે આપણે પેલા ઘેર જવાનું, પૂર્વાભાઈના દર્શન કરવા, અને એકન દર્શન કરીને આપણે જઈએ કળા.
તો અમારી સાથે હે ને પ્રિન્સ, દેવરાજ, હું, જયદીપ અને વિષ્ણુ બાપા અને અર્જુનભાઈ હ. તો હે ને તમે અમારી સાથે જોડાયા રહેજો. અમે જ્યાં જ્યાં જાઉં એ બધું તમે બતાવતા રહેશું.
તો હેડો, હવે આપણે જઈએ કળા. તો હવે આપણે હવે અમારે પૂર્વાભાઈએ દર્શન કરવા આવ્યા. આ જુઓ, ચશ્મા પહેરી પહેરી.
તો આપણે દર્શન કરીને આવતા રહીએ છીએ.
તો તો હવે હું દર્શન કરવા જઉં ને, એટલે સતીશ બેઠો. અરે, આપણે મંદિર દર્શન કરી લઉં. એટલે આપણા હંગાત અર્જુન અર્જુન ભાઈ આવી. હવે આપણે જઈએ અને ગાડીમાં બેસીને હવે આપણે નીકળીએ કલા બાજુ. એટલે વિષ્ણુ કો
રાખવી પડે. અને તારી એક ભગત હોય તો એના હોય શિખરે દસ જણા ચીડે હોય, આ રહ્યું તો આમ છે, આ નકમું છે, આ આમ કરે છે.
કેમ બાપા?
હા, હાય.
આય આઈ આઈ ગયા, આઈ ગયા.
સતીશ મુખો.
તો આપણે પૂર્વાભાઈએ દર્શન કરી લીધા.
એના દોત વતાડતો ના, પણ એમ રાખ, એવું રાખ. હા, દોત વતાડ્યા વગર જો કે ગાડા વાત દેખાય, ગાડા વાત.
આયા ને પણ ને ના આયા હિન્દી.
ના, કુરકરે ખાતા છે તો હોરું જતું રહેતું.
હા.
તો હવે આપણે ગાડીમાં બેસી જઈએ. હે જયદીપ, હેડ.
ટીંગવા બેસી ગયો, ટીંગવા જ રાજી રાજી થઈ ગયો છે.
તો હાલ આપણે વિષ્ણુ બાપા બે ગયા આગળ.
અલે,
ના લાય, એ ચેનલ ના લઈને
તો હવે આપણે ગાડીમાં બેસી ગયા, મોહન, પ્રિન્સ બે અને ટીંગુ આગળ, જયદીપ આટલે પહાડ.
જયદીપ બોલ્યો ને, હવે બોલાવરાજે.
જયદીપ બોલે છે.
જયદીપ ના ચશ્મા જોવો ખાલી.
જયદીપ, હા, સુંદાજી લાવ્યો તો. અર્જુનભાઈ ગાડી ચલાવી
ઓમ કર લે.
હા જયદીપ.
અને પ્રિન્સ તું કરે?
કશું નહીં, હમણાં બેઠો તો લે. વાયરો ખાઉં, વાયરો એસી નો. એ આપણે જાવ ને, આપણે પહેલી વાર જઈએ બા.
કળા તું જેલો નહીં?
લે, આપણે દસ હું તો જઈ લો, પણ આપણે દર્શન કરવા પહેલી વાર વ્લોગ નહીં બનાવતા.
નેનો હતો ને તાણ ગયો તો.
નેનો વિષ્ણુ કાકો કે નેનો હતો ને તાણી ગયો.
કેટલી બે જઈ લો હું તો કળા.
જહુ ને આયા તે વખત.
ટીંગુ કરા
હા, એ
કંટાળો હોઈ ગયો.
ઊંઘ છે
લો, આપણે ટીંગુ બેઠો, વિષ્ણુ બાપુ, મા બાપુ ગાડી આપી
જયદીપ
જયદીપ, તું હે ને ખાલી હે ને તું એકલો પૈસા ભેગો કરી ને અને તું ખાલી હે ને મોટો થાય ને તો એ સેમસંગ ના આવે.
ચમ ના આવે?
આઈ જાય. હું પૈસા ભેગા કરો તો આઈ જાય ભાઈ.
આઈ જાય.
પૈસા ભેગા કરો તો આઈ જાય, પણ જયદીપ પણ પૈસા ભેગા નહીં આવે.
હા,
જયદીપ ભાઈ, જયદીપ જયદીપ ભાઈ લઈને આવતા રહે તને ખબર એ નહીં હોય, પેડા વેચી દે નહીં.
ચમ ના આવડે? વિડીયો નહીં વાપરતો એ રહ્યો.
જયદીપ,
જયદીપ લાવશે. જયદીપ મોટો થઈને ચીચીએ ફોન લાવવાનો.
જયદીપ રહ્યો ને આખી ચેનલ આગળ ચલાવે એવો છે.
સેમસંગ સેમસંગ.
હા, સેમસંગ
હે,
મારે બે ફોન રાખવાના, એક જો એક સેમસંગ અને એક જીટી ટ્વેન્ટી.
જી જીજી ટ્વેન્ટી.
જો પહોંચી ગયા આપણે ઊંઝા.
પછી
હા, તે પચીસ કિલોમીટર આવી ગયા પાટણથી. હજુ આપણે વિસનગર ને વિસનગર પછી આવશે કડા. અને ટીંગુ તો હજુ હુઈ ગયો, હજુ ઊંઝા આવ્યું છે ને.
બે કિલોમીટર કાપ્યું નહીં ને હુઈ ગયો.
હા ટીંગુ,
હે
ઊંઝા એટલે હુઈ ગયો ચમ?
માથું દુખે.
જો ઊંઝા સર્કલ.
ટીંગુ તો મને આવે.
ઊંઝા પહેલા કેટલું ટ્રાફિક થતું, પુલ બની ગયો ને હવે તો ગાડાવાળું સર્કલ આવી ગયો.
જો ટીંગુ, જો એપીએમસી નું મેન માર્કેટ છે ઊંઝામાં, ગંજ બજાર.
ઘરનું ગાડું જો જીરાનું
આ ફૂલ ભરાઈ જાય ચોમાસામાં. એક વારમાં ટ્રક આવી જતી એમની એમ ભરેલી.
પેલા ચોખા નહીં ભરેલી, ચોખાની ભરેલી ટ્રક આખી ફસવામાં હતી.
ટીંગુ,
જીરાની મેક આવશે હમણાં, જીરાની મેક આવશે વાર રાખજે. આઈ હા,
ટીંગુ ખાવાની આ ભૂખ લાગી છે.
ચુંડાજી જે જ્યાં હતા એવું નહીં કરવાનું. આ વગર સવારથી મોડીને ઠેઠ વાજે ખાધું.
જો આ ઊંઝા સિટી આવી જાય, સિટીની બહાર નીકળશે એટલે આપણે વિસનગરનો રોડ આવશે.
પેલું મંદિર,
આ જૈન મંદિર ઊંઝામાં,
ઉમિયામાન મંદિર હે ઊંઝામાં મોટું
આ સરદાર ચોક,
ઉમિયામાન મંદિર હે નહીં
ઓવા ઉમિયામાન મંદિર. હા, હેડો બતાવી દઈએ ત્યાં ચાહકોને ઉમિયામાન મંદિર.
ચોકણ આગળ
હા, ચલો જઈએ તો આપણે ઉમિયામાન મંદિરે, તમે પણ દર્શન કરી લેજો.
ઊંઝા આયા હતા એટલે જઈએ.
હા, રસ્તામાં આવતો હતો કે જતા આવીએ હવે. જો ઊંઝામાં ગાંધી ચોક આવી ગયા આપણે. ઊંઝાથી કોઈ ચાહક મિત્રો વિડીયો જોતા હોય તો કમેન્ટ કરજો કે ઊંઝાથી કોણ કોણ અમારો વિડીયો જોવો છે.
ટીંગુ કે માથું ચડી હોય.
ટીંગુ માટે ગોળી લઈ લઈએ હવે મેડિકલથી. ટીંગુ ને દેવ. જયદીપ, તને નહીં થતું?
તો આપણે ઉમિયા માતા મંદિરે બહુ ટ્રાફિક એટલે હવે નહીં જતા. બહુ જો બહુ ટ્રાફિક.
જો વળતા ટાઈમ મળશે ને ટ્રાફિક ઓછું છે તો જઈશું, અત્યારે જાતા નહીં ફૂલ.
આજે જો આજે ટ્રાફિક જો, આ લક્ઝરીઓ બધી બહારથી આવેલી છે, જે બહાર રહેતા હોય બધા દર્શનાર્થ માટે આવ્યા છે ઉમિયામાના. એટલે આજે ફૂલ ટ્રાફિક લાગે મંદિરમાં. આજે આપણે દર્શન કરવા જઈશું મિનિમમ ચાર પાંચ કલાક થઈ જાય. એટલે આજે હવે રવા દઈએ. રિટર્નમાં જો ટ્રાફિક નહીં હોય તો રિટર્નમાં વહીથી નીકળવાનું છે, એટલે આપણે દર્શન કરતા કરતા કરાવશું.
મારી છે સર્કલ.
હા, ઐઠોર ચોકડી, ઐઠોર ચોકડી આવી. હવે ડાયરેક્ટ આપણે વિસનગરનો રોડ આવી જાવ. હવે અહીંથી સીધા જઈશું આપણે કડા. આપણે જવાનું હતું ઉમિયામાન મંદિરે, એટલે આપણે એ બાજુ સિટીમાં રહીને આવ્યા હતા કે આ રસ્તો સીધો નીકળતો બાયપાસ.
મારે સીધો જાય વિસનગર. મને પેલું લેવાનું હતું ગોળીઓ.
તો ઊંઝા મેડિકલ બંધ હતી ટીંગુ. હવે જોઈએ આગળ ચાલુ હોય તો મેડિકલ.
મને માથું દુખાય ટીંગુ.
અને જે ચાહક મિત્રો ઊંઝા વિસનગરથી વિડીયો જોતા હોય એ કમેન્ટ કરજો અને શેર ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો તમે.
આ જયદીપ શું કરી
જય જયદીપ.
આ રહ્યો.
જયદીપ નો અવાજ નહીં આવે. જયદીપ
જયદીપ બોલજે કોઈ.
એ મંદિર
આય આયો
તું કે
મંદિર.
ચૂરું મોટું.
હવે આપણે ઉમિયામાનો સૌથી મોટા મોટો મેળો જે ભરાનો હતો પ્રતિષ્ઠા વખતે એમનો, એ આ બધી જગ્યા હતી આ બાજુથી, જે આપણે ત્યાંથી બધું બંધ હતું, આ બધું આયોજન હતું મોટું.
હું આવ્યો તો
તું ખાલી કરાવી દે.
હા, આ બધું ખાલી કરાવી દો ખેતરથી બધા.
હું આવ્યો તો મેળા.
હવે આપણા ઉમિયામાન મંદિર જ્યાં નહીં પણ હેઠળ ગણપતિના દર્શન કરાવી દઈએ. હવે ટ્રાફિક જો હજુ બહારથી તો કંઈ લાગતું નહીં ટ્રાફિક હોય, પણ હવે ઉમિયામાં એ ટ્રાફિક હતું એટલે જઈને ના છે. હવે આપણે વહી જઈએ હેઠળ ગણપતિ દાદાના દર્શન કરવા. જો ગેટ છે ગામનો, હેઠળ ગામ. જો તૈયારી, મેળો મેળો પતી ગયો લગભગ ગણપતિ દાદાનો ચોથનો મેળો બહુ મોટો ભરાય ગણેશ ચતુર્થ ચોથ આવે ને ચોથ.
શું કર અમે જયદીપ જયદીપ તાચી રહ્યો.
આપણે નહીં રમવું ભાઈ, પગે તકલીફ આપણે. આપણે તો નહીં પપ્પા ગઈ તો તકલીફ. એ
થાય એટલે.
બી ઉતરો.
ટીંગુ આપણે પહોંચી ગયા. નહીં પહોંચ્યા. જયદીપ.
હવે આપણે મંદિરમાં એન્ટર થઈ ગયા.
આપણે એન્ટ્રી લઈ લીધી મંદિરના અંદર.
ટીંગુ થઈ ગયું.
મેં કીધું તાના.
હવે તો જવાનું.
હવે પાછા ગાડી.
હાલો ગાડી. ચલો બારું
આ તો લાઈન.
દાદા કરજે.
આ મોટો ફેન હોય યાર હું. ફોટો પાડી.
તો આ હા આપણે વિષ્ણુ ભગવાનનું મંદિર. હેડ.
તો એકણ આપણા ગણપતિના મંદિરે એવી પરંપરા હા કે ઊંધો હાથીઓ દોરવાનો અને ગમે તે મોનતા મોનવાની, આપણું કામ થઈ જાય એટલે પાછો સીધો હાથીઓ કરવા આવવાનો.
અરે ગોળ ઊંધો કરવાનો હોય ને, ઊંધો ઊંધો કરવાનો હોય પેલા.
આ ઊંધો કર્યો, આ ઊંધો છો.
અરે ઊંધો હાથીઓ, ઊંધો ને હાથીઓ.
હે, આ ઊંધો, આ ઊંધો ઓમ હવરો આવે. શું ઊંધો ઊંધો?
તો અરે ઊંધો હાથીઓ હા, પછી કોમ થઈ ગયા પછી સીધો હાથીઓ દોરવાનો હોય. એવી આપણા ગણપતિની પરંપરા છે.
અરે ઊંધો,
અને હમ હોય બસ.
અરે હમ ઊંધો હજુ.
આ દોરેલું
આજે મને આવડો પાવ.
તે નહીં આવતું કયું?
જો ભૈયા, છોકરાએ દોરેલું.
આ જયદીપ.
તો મિત્રો આપણા હાલ બે હજાર પચીસ ચાલે અને બે હજાર છવ્વીસ આવતા આવતા એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય તો આપણે ફરીથી સીધો હાથીઓ કરવા આવશું. અરે જોઈ લો, ઊંધો કર્યો હ, આખી ટીમ હંગાત લઈને આવશું. બરોબર ટીંગુ રેડી?
અરે અમે જયદીપ બેને દોર્યો.
ઓય આપણે ટીંગુ બેઠો હે. તો જયદીપ હાવ કે વ્લોગ બનાવો હુકી જયદીપાન વ્લોગ બનાવતે આવે તો નહીં આવડે કોઈ.
જો દેહ અને પ્રિન્સ બેસી ગયા છે હાથે બનાવવા.
શું કીધું ખબર હે ને આપણે હાથિયાનું?
બે હજાર છવ્વીસમાં આપણે એક લાખ સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા તો આપણે સીધો હાથે કરવા બહારનો ટીમ સાથે.
અરે આજે થોડો ખટકો કરી દીધો.
હા,
એટલી ગળા રહેશે,
હમ
એટલી ગળા રે. અરે
બીજો લે,
બીજો કરવાનો.
આજે ઊંધો આપણે હપો કરવાનો.
અરે મેં દોર્યો પાવ.
જોઈ લો ગણપતિનું, ગણપતિ દાદાનું
હું રટકી રે હું મારા પપ્પા.
જો દર્શન કરા.
હું મજા.
જો જો ગણપતિ ભગવાનનું જૂનું મંદિર હતું. તમે પણ દર્શન કરેલો જૂના મંદિરના. અને એ હતું પહેલા આપણે દર્શન કરાય જૂનું નવું મંદિર. મેળા જેવું છે. આપણે આવી ગયા હવે ગાડીએ અને હવે જઈશું કડા.
તો આપણે હેઠોથી નીકળી ગયા છે અને હવે જઈએ છીએ વિસનગર, વિસનગરથી કડા.